આમ ફૂટે ખબર છે રોકેટ ઘોડા આવડી સાચી બધા હાથ પડે. મિત્રો છે 500 ની કીટ, એમાં આટલી વસ્તુ આવે જો. પાછળ જોઈ જો બધું એટલે બધું. ના એન્કર છે મિત્રો, નાના બાળકોના લવિંગિયા 36 રૂપિયાનો ભાવ.
Two shot.
Two shot છે એક હતા 310 રૂપિયા ભાવ બધા ઉપર.
Big big size.
આ મિત્રો બધા છે સ્કાય શોટ. બધાને જય શ્રી રામ. તો કેમ છો બધા મિત્રો, મજામાં? આશા કરું તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો આજે આપણે આવી ગયા છીએ કામધેનુ ગૌશાળા ફટાકડા ભંડાર, જ્યાં ગૌ માતાની સેવા થાય છે. જે જે કાંઈ ફટાકડા વેચાય, ગમે કાંઈ થાય, એ ગૌ સેવામાં વાપરવામાં આવે છે. કે ગૌને તાવ આવી ગયો હોય, ગમે એ હોય, બાંક્યુટ ચાલ્યું હોય ગૌશાળા, તો એમાં સેવામાં ફટાકડાના જે પણ પૈસા આવે એ વપરાય છે. તો આજે હું તમને મસ્તીના મજાના ફટાકડા બતાવવાનો છું. તો બે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો લઈ જાઉં તમને અંદર. શરૂઆતમાં તો તમને રોકેટ, ફૂલછણી, ફૂલઝર બધું બતાવું છું. પહેલાં શરૂઆતમાં મેન આઈટમ તો તમને હું પછી બતાડીશ. તો પહેલાં જો આ છે રોકેટ, જો જથ્થાબંધ છે મિત્રો, બધા રોકેટ. આ છે દાડમ, પછી આની કોની છે દાડમ, જો 250 ઉપર ભાવ લખેલો છે. સસ્તામાં સસ્તું ક્યાંય નહીં મળે તમને. આ છે મોર, ઓહો, 508 ઓનલી. મિત્રો છે ને બધી ફૂલ છે, બધી એટલે બધી. આમાં તો 130માં કેટલા બંડલ? 10 બંડલ છે 130. લાઈનમાં લાલ પીળી બધી. જો આમાં કેટલા છે? આ 91. પછી આપણે મોટી ફૂલઝર જોઈએ આપણે આની પર. આ જો મોટી ફૂલઝર 175 રૂપિયામાં 1 2 3 ને 4 ને 5. આ 155. આ પીળી છે જો આવી છે આમાં છે મિત્રો. આખી લાઈન મિત્રો ફૂલઝરની જ છે. હવે આપણે આવું છે, આ મોટી ફૂલઝર આમાં છે. આ મોટી ફૂલઝર ભાવ 128, એક નંબર છે. તો આ બાજુ મિત્રો છે બધી હોમ સગડી 125માં. આમાં કેટલા નંગ આવે?
10.
10 નંગ આવે. આમાં 10 નંગ આવે 125. આ બધા દાયરામાં જ છે. ઓલા હું હોમ સગડી અહીં કરે છે જો, આ 230.
પછી આ બાજુ બીજા દાડમ છે જો, આ બાજુ દાડમ. આ રહી બોમ્બ ચકડી જો. આની પાછળ બધા ભાવ લખેલા છે ભાઈ. આવો ને તમે તો જોજો. 90, 90 રૂપિયા. તો આની કોઈ છે, આ એ અલગ બોમ્બ ચકડી છે જો. હવે આપણે ઓલી બાજુ જઈએ. આ છે લાકડી મિત્રો, ઓલો હાથમાં પકડે ને આમ ફૂટે, ખબર છે રોકેટ ઘોડે આવડી. આ ઘણો સ્ટોક છે ભાઈ. આવડી આ છે ને,
દાડમ લઈ લ્યો.
તમે આવ્યા છો જાઓ. આ છે નાના તમારે 163 રૂપિયા. ખોલવાના નહીં કોઈને કે આ દાડમ કરો કામ લાગે. હવે આ બધા છે મિત્રો તરતરિયા. તો આમાં લખેલું છે જો આવી રીતે સગાવવાના આમ. આ બધા તો બધા એક જાતના, પણ નાના મોટી આવે બધા. તો આની કરે છે જો નાનું જબ્બર. આની બાજુ બધા દાડ્યા 315 રૂપિયા. અહીં ક્યાંક જોતા જઈએ યાર આમાં. આ શું છે? આ ડ્રેગન 270. હવે આની કોઈ નાજીને બધા ક્યાં છે? અહીંયા દાડમ જ લાગે છે. લાકડી. આમાં પછી શું આવે ખબર છે? આ ઓલી છે હો, પછી ફૂલઝર, ફૂલઝર છે જો મિત્રો, કલર ફૂલઝર બોક્સ વાળી. એમાં બે છે જો, એક ને બે. તો આ મિત્રો બધા બોમ્બની જ છે બધી વેરાયટી, ચકલી બોમ્બ ને બધા. ફૂટે ઓછા ને કાકડિયા કચરો વધારે કરે છે. આની કોરે છે જો, આ નાના નાના કેટલા બધા છે જો. ઓ આની કોરે ઓલા લવિંગ ગયા બોમ્બ નાનપણમાં ફોડતા અમે.
ટેટા,
ટેટા શું કહેવાના? ટેટા, લાલ ટેટા ઘણા છે.
લાલ ટેટા,
હું
મિર્ચી, આ બધા મિર્ચી છે.
મિર્ચી બોમ્બ છે ને
હા, એની પ્રાઇસ
આમાં લખેલી જ હશે. આમાં નથી લખેલી, આમાં કેટલા 89 રૂપિયા પેકેટ છે. સાજી બધા હાથ પડે, હું તો હાથ પડવાનો છું. આજે આમ જો સ્ટોક આની બાજુ છે આ ઓલા બાબલા નાના છોકરાની ડ્રોન.
ડ્રોન.
હવે આપણે મેન આઈટમમાં મેન આયરે વેરાયટીમાં વયા છે.
આ લઈ લે
હાલો. ઓહો, ટેટા
એને.
આનો ફોટો એક લેવો છે મિત્રો. છે 500ની કીટ, એમાં આટલી વસ્તુ આવે છે, 11 વસ્તુ આવે છે. કેટલી આવે મિત્રો? 500માં 11 મિત્રો. જુઓ આટલી વેરાયટી આવે આમાં. આ મિત્રો છે ટેટાની થાય, બોક્સ ખોલવાની પરમિશન નથી ભાઈ. આ લાંબી થાય તું કેવું હતી 2 મીટર સુધી. જો આની કોઈ મોટી 5 જો 900 રૂપિયા ખાલી, ફક્ત 900. આઈકાર બધી મોટા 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 બધા ફટાકિયા ફોડે ને એની આઈટમ છે. સ્કાય શોટ ને ડાયડમ બાયડમ બધું તું પાછળ જોઈ જો, બધું એટલે બધું આખે આખે. આવું છે અવેન્જર. આ બધી 2025ની વેરાયટી છે. જો
એડવેન્ચર.
એડવેન્ચર, અવેન્જર છે, એડવેન્ચર એડવેન્ચર કહેવાય.
અવેન્જર્સ. મેં ડાયરેક્ટ વાંચી લીધું.
આ પાછળ જો બધા મોટાની આઈટમ બધી. ઓલો મોટો શોટ જો થઈને આમ આમ લાઈનમાં થાય તો આમ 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 ફૂટે. જો ઓલી ઉપરલો શોટ આવડો. પછી એન્કર મિત્રો છે ને આમ જો, આ જો આ ઈ જ છે, આ ઈ જ છે, પછી આ ઈ જ છે, આ માંસવાળો ઈ જ છે, અને આ બિગ સેટો. આ આપણે કોઈ દી જોયો નથી. આ શું છે? અને એન્કર છે મિત્રો નાના બાળકોના લવિંગિયા, 36 રૂપિયાનો ભાવ. જો બધું અહીંયા. આ ટેટા, આ મીણબત્તી છે બધી. જો મિત્રો આની કોટિંગ છે. જો આની આ મિત્રો બધા છે સ્કાય શોટ. હાલો તમને આની વેરાયટી બતાવું. હાલે તો જો આ સ્કાય શોટ છે નાના, 5 છે, 1 2 3 4 ને 5. બે ધડાકા થાય માથે જઈને હક હક.
Two shot, 2 in 1.
આ છે સ્કાય શોટ, આ એક હતા 310 રૂપિયા. ભાવ બધા ઉપર લખેલા છે. આ નાનો સ્કાય શોટ 198 રૂપિયા.
સિંગલ.
આ સિંગલ 140 સ્કાય શોટ કરાણા રોક.
મોટો લઈ લે. રોપ રન 1000 રૂપિયા. 3 in 1.
રોક છે, ત્રણ ધડાક, બ્લુ કલર છે.
3 બ્લુ કલર હે.
અહીં કરે એક વસ્તુ બતાવો, અહીંયા આ જો 1000 ધડાકા.
હું કહેશો સુપ્રીમના?
હા, ફૂલકણી જો મારે ખંભે પૂગે, મારે એટલે પૂગે. તો આગળ તમને પાછો બતાવું મિત્રો, આનો શું ભાવ છે? આ એક શોટ લઈ લે,
2
1265.
2 shot.
Two shot છે, Big છે.
Big big size.
આ બધી મોટી સ્કાય શોની બધી વેરાયટી, બધા છે, બધા સ્કાય શોટ. તમારા મિત્રો લેવા હોય તો જલ્દી જલ્દી પધારજો, નકર બધા વૈયા છે, કઈ નક્કી ન કહેવાય. કેમ કે આ સેવાનું કામ છે અને આ વિડીયો એ માટે જ બનાવું છું. તો બધાને શેર કરજો, બને એટલો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલને થોડોક નાના ભાઈ તરીકે સપોર્ટ કરતા રહેજો. તો હાલો આગળ હવે જઈએ, બધો વિડીયો બહુ મોટો બની જાય, કેમ કે બહુ લાંબો નથી કરવો. ઓકે, તો હાલો આપણે બહાર મળીએ.